ખોટી પેઢીઓ દ્વારા મોટા પાયે ટેક્સ ક્રેડિટ મેળવીને સરકારને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન કરવાના કેસમાં મુખ્ય આરોપી ઝડપાયો છે. પોલીસે આરોપીને અટક કરીને 4 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. જતીન રસિકભાઈ બારૈયા, રહેવાસી જૂની આરટીઓ સામે, મીઠારામનો ખાંચો, નવાપરા, ભાવનગરે શાહ એન્ટરપ્રાઇઝ અને કેતન એન્ટરપ્રાઇઝ નામની ખોટી પેઢીઓનું રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. આ પેઢીઓના ખોટા લોગિન આઈડી અને પાસવર્ડ કમિશન પર અન્ય વ્યક્તિઓને વેચી દેવામાં આવ્યા હતા. પેઢીના નામે કરોડો રૂપિયાનું ગેરકાયદેસર બિલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 9.95 કરોડના વેપારની હેરાફેરી કરી 1.68 કરોડ જેટલું ટેક્સ ક્રેડિટ મેળવવામાં આવ્યું હતું. આરોપી દ્વારા બનાવટ આધાર કાર્ડ, પેન કાર્ડ અને ખોટા ભાડા કરારોની મદદથી ખોટી પેઢીઓ ઊભી કરી સરકાર સાથે આર્થિક છેતરપિંડી કરવામાં આવી હતી. આ કેસમાં અગાઉ સુરત અને ભાવનગર સહિતના વિસ્તારમાંથી પાંચ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. ખોટી પેઢીના મામલે પકડાયેલા આરોપી જતીન રસિકભાઈ બારૈયાને ભાવનગરમાંથી ઝડપી પાડી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં 4 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરાયા છે. ખોટી પેઢીઓના લોગિન આઈડી અને પાસવર્ડ એકત્ર કરીને તે કમિશન પર અન્ય લોકોને વેચી દેતા હતા. પોલીસે જણાવ્યું કે આ કેસમાં સંડોવાયેલા અન્ય વ્યક્તિઓને પણ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.